ચાલો મિત્રો, જય માતાજી. આજે જુઓ આ ખાટલા ભાઈ લેવા આવવાના છે. 200 કિલોમીટર જેવું સેટું થાય છે અહીંયાથી આપણે ખાટલા લેવા આવે તો આજે હવે કપલેટ કરી આપણે એ ભાઈ 12થી 11-12 વાગ્યાની ગારામાં પહોંચશે અહીંયા. ત્યાં સુધીમાં આપણે આ બધા ખાટલાને આ ઉપર કુંડલી લગાડવાની છે અને હજી આ પાંગસી બાંધવાની બાકી રાખી છે ખાલી આટલી કપલેટ કરી વાળી. જો ખાટલાની લાઈન લગાડી દીધી છે, હજી આના ઉપર ખાટલી આવશે નાની. જો લાલજીભાઈ, વિરમભાઈ, ભરતભાઈ ને અજયભાઈ બધા કામમાં લાગી ગયા અત્યારમાં સવાર સવારના. હા, સવાર સવારની બાગાજી બોલાવી દેવાની. 8:16 થઈ છે. આપણે અહીંયા આમાં વાગી જાય 11:30. હો પેલા કુબા મારી. જો હવે પિત્તળની ટોકરી મારવાની આમાં ઉપર.